और फैजुल बादी अपनी अगली ओवर लेके।
मांडलिया साहब और अंपायर का इशारा है चार रन के लिए। हमारी दूर वाले छोर से अगली गेंद करने के लिए तैयार। फॉलो थ्रू से जाते हुए उसको बिल्कुल ड्रॉप किया, ऐसा लगता है यहाँ से शायद ये कैच होना था। अगली गेंद के लिए तैयार है, धीरे से फॉलो थ्रू में आगे आते हुए उठा के मारा है, बिल्कुल नीचे प्लेयर है, देखते क्या होता है, लेकिन थोड़ी आगे हो गया, हो गया और हाथ में आई और एक रन के लिए।
એ રહ્યું, ચાલુ જ છે.
सैंतीस रन का स्कोर है अभी दो विकेट के नुकसान पर,
હરીશ સિસાંગિયા. બીજી અપલોડ થતા હોય ને, એક હારે અપલોડ ન થાય.
चार पॉइंट पाँच।
હમ.
लास्ट ओवर पांचवी ओवर की और ये रिवर्स स्वीप मारने की कोशिश और ये बाउंड्री लाइन के करीब और ये बाउंड्री लाइन से बाहर चार रनों के लिए।
आखिरी माहौल है, पीछे मुड़, હાલો પીછે મુડો.
જુનાગઢ લાયન્સ, એને પણ આપણે તાળીઓના ગડગડાટથી વધાવશું. ખૂબ સારી ફાઇટ આપી. અને ત્યારબાદ આજના જે પણ મેચ રમાણા છે એના મેન ઓફ the મેચનું લિસ્ટ છે, જેમાં પ્રથમ મેચ વિનર જુનાગઢ થયું. રાજકોટ જુનાગઢ હતું, એમાં જુનાગઢ વિનર થયું. એના એમાં મેન ઓફ the મેચનું આશીષભાઈ મકવાણા જુનાગઢ, એનો એનો ટ્રોફી એનાયત કરશે મહેતા સાહેબ.
ફોટા લેજો એક એક. આ ધર્મેશભાઈ.
છે. હા, એમાં બીજો મેચ છે સુરેન્દ્રનગર બોટાદ, એમાં Vijaysinh Parmar man of the મેચનું shield આપેલું છે. અને ત્રીજો મેચ છે એ ભાવનગર અમરેલી, જેમાં કૌશિકભાઈ ચોપડાને આપણે અર્પણ કરેલ છે. ત્યારબાદ ફોર્થ વન છે જામનગર ના ટીમના મેમ્બર છે શ્રી જયવીરસિંહ જાડેજા.
નંદાણીયા સાહેબને વિનંતી કે તેઓ એમનું અભિવાદન કરે. વંદનભાઈ જાની, એમને મોમેન્ટો આપશે કરમુર સાહેબ. ત્યારબાદ man of the series man of the series again Jayvirsinh Jadeja. Big clap for him, big clap for him. Most valuable player of the series.
Ground વાપર્યું છે એ કેવો આપણા ગ્રાઉન્ડ છે ને, એ ગ્રાઉન્ડ.
વિનંતી કરું ઉંગલા સાહેબ, ઉંગલા સાહેબ, ઉંગલા સાહેબને ભેલાણી સાહેબ, તમામ પ્લેયર્સ ઝડપથી આવી જાજો.
બસ હવે લઈ લ્યો.
ટીમ છે જામનગર સી રેન્જર્સ, પ્લીઝ બધા આવો. એના માટે વિનંતી કરું કે આપણે દરેક અધિકારી ગણ દરેક અધિકારી ગણ આવે અને ટ્રોફી એનાયત કરે. ગામોટ સાહેબ પ્લીઝ.
હાલો, ચાવડાભાઈને વિનંતી, કેપ્ટન, જામનગરના કેપ્ટન. પેલા કેપ્ટન પછી.
ટીમ આખી આવી જાઓ, ટીમ આખું આવી જાઓ.
ટીમ
ભાઈઓ હતા, એમના ભત્રીજા પણ આપણી વચ્ચે ધર્મેશભાઈ હમણાં હતા. તો આપણને વિના મૂલ્યે દર વર્ષે સાહેબ તમે કહો ત્યારે તમારા તમારું જ ગ્રાઉન્ડ છે વાપરવાનું, તમારે કંઈ ચિંતા નહીં કરવાની, એની બધી ફેસિલિટી અમે તમને આપશું. અહીંયા એ કે જો તમારે ઉનાળો હોય ને તો અહીંયા તમને સ્વિમિંગ પુલે ભરી દેશું. એટલે આપણને ખૂબ પ્રેમથી, આદરથી, માનથી, સન્માનથી રાખે છે. એમનો આપણે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. મંડપ સર્વિસમાં મનવીરભાઈ આપણને ખૂબ જ સહકાર આપ્યો છે, તો મનવીરભાઈનો પણ આપણે હૃદયથી આભાર માનીએ છીએ. આપણું ઓનલાઈન આ વખતે આપણે યુટ્યુબ પ્રસારણ કર્યું હતું, તો એમાં હરેશભાઈ સિસાંગિયા અત્યારે ઉતારે છે આપણું યુટ્યુબમાં, અને પોપટભાઈ ફોટોગ્રાફર, એ બંને પણ સવારથી આપણને હાવ નો પ્રોફિટ નો લોસથી એ કે અમારું રોજ છૂટે ને એટલા પૈસા ખાલી આપજો ને સાહેબ, તો એનો પણ આપણે હૃદયથી આભાર માનીએ છીએ. ભોજન માટે આપણે પાર્થિલ કેટરસ આપણા જ કર્મચારી છે નિલેશભાઈ ભટ્ટ, એનો પણ હૃદયથી આભાર માનીએ છીએ. આપણને નો પ્રોફિટ નો લોસથી દર વર્ષે સેવા આપણી ઓફિસ માટે આપતા હોય છે, તો એનો પણ હૃદયથી આભાર માનીએ છીએ. તમામ અધિકારીઓએ આપણને ખભે ખભા મિલાવી અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કર્મચારીઓ અને અધિકારીઓ એને પણ ખૂબ જ આપણા મહેતા સાહેબ છે, નંદાણીયા સાહેબ છે, એ તમામ અધિકારીઓએ આપણે ખૂબ અંગત રસ લઈ અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. તેમના માટે તમામ અધિકારીઓ, કર્મચારીઓનો, ગામોટ સાહેબ છે ગાંધીનગરથી હાજરી આપવા માટે આવ્યા છે, આપણો ઉત્સાહ વધારે છે, તો એમનો પણ હૃદયથી આભાર માનીએ છીએ. તમામ ખેલાડીઓ જે લોકો વિજેતા થયા છે એને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, અને તમામ ખેલાડીઓ કે જે અમારે આ ટેલને વધાવી અને અહીંયા ઉપસ્થિત રહ્યા અને ઉત્સાહભેર આ કાર્યક્રમમાં ભાગ લીધો અને આપણું એક આખું પારિવારિક માહોલ ઊભો કર્યો, એ માટે તમામ ખેલાડીઓ, તમામ ઓફિસો, તમામ અધિકારીઓ, જો કોઈનું નામ રહી ગયું હોય તેવા તમામ નામી અનામી તમામનો હૃદયથી આભાર માની મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય.
ભારત માતા કી. ભટજી આવી ગયા છો.